મહેસાણા દૂધસાગર ડેરીની ચૂંટણીમાં મતો ખરીદાયા હોવાનો ઠાકોર સમાજના નેતા અને પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે લગાવ્યા આરોપ. ડેરી મંડળીના પ્રમુખો અને મંત્રીઓને 3થી 5 લાખ આપી મતો ખરીદ્યો હોવાનો બળદેવજી ઠાકોરે આરોપ લગાવ્યો. સાથે જ પૈસાની લાલચ આપી મનગમતા ઉમેદવારોને બિનહરીફ કરવાનો પ્રયાસ કરાયાનો આરોપ લગાવ્યો. બળદેવજી ઠાકોરે શું આરોપ લગાવ્યા, આવો સાંભળીએ.
પૈસાની લાલચ આપી દર મંડળીએ, હું માનું ત્યાં સુધી, મને જે વાત મળી છે ત્યાં સુધી 3-3 ને 4-4 ને 5-5 લાખ રૂપિયા આપી અને એમના મનગમતા માણસોનો ઠરાવ કરાવડાવી અને બીજા માણસોના ફોર્મ ભરવામાં પણ સહી નહીં કરવાની એવું સરકારનું દબાણ ઊભું કરી અને એક તરફી જે ડેરીની ચૂંટણી થઈ છે એની સાથે એમનો વાંધો હતો. એટલા માટે મારા સમાજમાં કહ્યું છે કે સમાજમાં કહેવાય કે આપણા સમાજના એક બે કે ચાર પાંચ ડાયરેક્ટરો હોય તો અમારા સમાજના દીકરા દીકરીઓ પણ ક્યાંક તો નોકરી કરતા હોય, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. મતો ખરીદ્યા છે. એક એક ડેરીના એક એક મંત્રી કે પ્રમુખને મત જેનું ઠરાવમાં નામ આવ્યું છે એવા લોકોને 5-5 લાખ રૂપિયા આપી મત ખરીદવાનો કાર્યક્રમ કરી અને એમને બિનહરીફ કરવાનો પ્રયત્ન કર્યો છે.
તો ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે પ્રતિક્રિયા આપી કે ડેરીમાં મંડળીઓમાં વહીવટદાર બીજા છે અને મતાધિકાર બીજા છે, તે દુર્ભાગ્યપૂર્ણ છે. કલોલમાંથી આવી ફરિયાદ મળી હતી. સહકારી ક્ષેત્ર ખૂબ મોટું છે, અમને પ્રાધાન્ય મળવું જોઈએ.
ડેરીની અંદર જેટલી મંડળીઓ છે એ મંડળીઓમાં મતાધિકાર જે છે, મને કલોલમાંથી ફોન આવેલો કે વહીવટદાર બીજા છે અને મત આપવાનો અધિકાર બીજાને છે. આવી એક બે જગ્યાએથી જે ફરિયાદો આવી એ પણ દુર્ભાગ્યપૂર્ણ છે. ઠાકોર સમાજ આટલો મોટો સમાજ છે, મહેસાણામાં આટલી મોટી સંખ્યા છે, તો એને પણ સામાજિક અને આ સહકારી ક્ષેત્રમાં એને પણ એટલું સારું પ્રતિનિધિત્વ મળવું જોઈએ, પ્રતિનિધિત્વ મળવું જોઈએ. અને અન્યાય તો ના ચાલે ને, કોઈ પણ રીતે અન્યાય ના ચાલે. અન્યાય સામે બોલવું તો પડે. સહકારી ક્ષેત્ર એક એવું છે, બહુ મોટું ક્ષેત્ર છે. જેમ રાજનીતિની વાત કરો છો, શિક્ષણની વાત કરો છો, સહકારી ક્ષેત્રમાં પણ ઘણી બધી વ્યવસ્થાઓ છે, તો એની અંદર પણ આમને પૂરું પ્રાધાન્ય મળવું.